બોલો અનિલભાઈ, મજામાં?
સારું, શાંતિ.
કેમ આવ્યા હતા?
પીએફ ઉપાડવા.
પીએફ ઉપાડવા આવ્યા હતા એમ ને? બરાબર. હા, તો ઉપાડી લઈએ તમારો પીએફ, બરાબર.
હા,
લાવો, બેંકની પાસબુક આપો. બોલો અનિલભાઈ, તમારું કામ થઈ ગયું?
મારું કામ થઈ ગયું.
થઈ ગયું કામ? બસ, હા. બોલો બીજું. હા, એવું હે. બરાબર. હવે જુઓ, અનિલભાઈને કહેવું છે, બરાબર, પણ એને કહી શકતા નથી, એટલે એમને લખેલું છે, એટલે આપણે વાંચીએ એને શું કહેવા માંગે છે. એમને કીધું કે પ્રતિકભાઈ, તમે મારું કામ કરી આપ્યું છે. હું બધી જગ્યાએ ગયો હતો પણ મારું કામ થતું નહોતું અને તમે કરી આપ્યું તો તમારો ખૂબ ખૂબ આભાર. એમને બીજું પણ લખ્યું છે કે પીએફનું કામ તમારે કરાવવાનું હોય તો તમે સ્વરા ઓનલાઈનનો સંપર્ક કરી શકો છો. નીચે નંબર આપેલો છે. તમે કોઈ પણ ટાઈમે તમારું કોઈ પણ પીએફ હોય, કોઈ પણ પેન્શન હોય, બરાબર, એનું કામ કરાવવું હોય તો તમે સ્વરા ઓનલાઈનનો સંપર્ક કરી શકો આપણા.